નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં વોર્ડની વિવિધ ટીમો દ્વારા જાહેરમાં કચરો નાખતા લોકોને પકડી તેમના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. જાહેરમાં કચરો નાખશો તો હવે ખેર નહીં, પાલિકાએ ઝુંબેશ હાથ ધરી છે. આ મામલે માહિતી આપતા વીએમસીના સુરેશ તુવેરે જણાવ્યું હતું કે આજરોજ વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનના સમાવિષ્ટ વોર્ડ નંબર 4, 5, 6 અને 14, 15માં વહેલી સવારથી જે લોકો જાહેરમાં કચરો નાખે છે તેમને દંડની પાવતી આપવામાં આવેલી છે અને દંડની રકમ પણ વસૂલ કરવામાં આવી છે. વહેલી સવારે સામાન્ય રીતે કેટલા નાગરિકો તો જાહેરમાં કચરો નાખી ગંદકી કરતા હોય છે, એને વોચ રાખીને અમારા અધિકારીઓ અને તેમની ટીમ સાથે દંડ કરવા માટેની કામગીરી ચાલુ કરી હતી. દરેક વોર્ડ દીઠ અમે 10થી 15 જેટલા લોકોને પકડીને આજ દંડની કાર્યવાહી કરવામાં આવેલી છે. ખાસ કરીને નાગરિકો વહેલી સવારે 5-6 વાગ્યાથી માંડીને 8-10 વાગ્યા સુધી કચરો નાખતા હોય છે. આવા લોકોને પકડવા માટે અમે ટીમો ગોઠવી હતી. ગાડીનો સમય ચૂકી જતા હોય તેવા લોકો અથવા તો નોકરીએ ધંધે જતા હોય તેવા લોકો આમ તેમ ગમે ત્યાં કચરો ફેંકી દેતા હોય છે, એટલે આવા નાગરિકોને ખાસ કરીને પકડી પાડવામાં આવ્યા છે. અમારી આ કામગીરીને કેટલા નાગરિકો દ્વારા સામેથી પણ સરાહનીય કામગીરી દર્શાવવામાં આવી છે અને હવેથી કેટલા નાગરિકોએ જાહેરમાં કચરો નહીં ફેંકવા માટેની પણ અમને ખાતરી આપી છે. કેટલાક રાહતદારીઓ પણ આ કામગીરીને વખાણી છે. આગામી દિવસોમાં પણ દરેક વોર્ડ દીઠ બબ્બે ટીમ બનાવીને આ દંડની વસૂલાતની ઝુંબેશ કરીશું અને તમામ નાગરિકોને પણ જાહેરમાં કચરો નહીં નાખવા અપીલ પણ કરવામાં આવેલ છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
પૂર્વ ઝોનમાં કઈ રીતની કામગીરી કરવામાં આવી, કેટલા લોકોને ફાંસી પાડવામાં આવી, શું કરતા હતા?
આજરોજ વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનના સમાવિષ્ટ વોર્ડ નંબર 4, 5, 6 અને 14, 15માં વહેલી સવારથી જે કચરો લોકો જાહેરમાં કચરો નાખે છે તેની પાવતી આપવામાં આવેલી છે અને તેના દંડની રકમ વસૂલ કરવામાં આવેલી છે. વહેલી સવારે સામાન્ય રીતે કેટલાક નાગરિકો જાહેરમાં કચરો નાખીને ગંદકી કરતા હોય છે, તેની વોચ રાખીને અમે લોકો અમારા અધિકારીઓ અને એની ટીમ સાથે દંડ કરવા માટેની કામગીરી ચાલુ કરેલી હતી. દરેક વોર્ડ દીઠ ઓછામાં ઓછી 10થી 15 15 લોકોને અમે પકડીને પેનલ્ટી કરવામાં આવેલી છે.
ખાસ કરીને કેટલા વાગે નીકળતા હોય છે આ લોકો કચરો નાખવા?
ખાસ કરીને નાગરિકો વહેલી સવારે 5-6 વાગ્યાથી માંડીને 8-10 વાગ્યા સુધી કચરો નાખતા હોય છે, એટલે એ પીરિયડને પકડીને અમે લોકોએ ટીમો ગોઠવેલી અને તે પ્રમાણે દંડની વસૂલાત કરેલ છે.
કઈ રીતે નાખવા આવે છે ગાડીમાં?
જે લોકો સામાન્ય રીતે ગાડીનો સમય એ લોકો ચૂકી જતા હોય એવા લોકો સામાન્ય રીતે વહેલી સવારે અથવા નોકરી ધંધો જતા હોય એ વખતે કચરો નાખવાની પ્રેક્ટિસ હોય છે, તેને ધ્યાનમાં રાખીને અમે લોકો વોચ ગોઠવીને આવા નાગરિકોને ખાસ કરીને પકડી લેવામાં આવે છે.
કોર્પોરેશનની સતર્કતાના કારણે હવે ધીરે ધીરે
ચોક્કસથી કેટલાક નાગરિકો અમને સામેથી પણ આ પગલાંને સરાહનીય ગણવામાં આવ્યું છે અને હવેથી કચરો કે નહીં નાખવા માટે પણ ભૂલને કબૂલાત પણ કરેલ છે. જ્યારે આ કામગીરીને કેટલાક રાહદારીઓએ વખાણેલ છે કે ખરેખર તમે ખૂબ ઉમદા કામગીરી કરી રહ્યા છો, તે મુજબનું સ્ટેટમેન્ટ પણ આપેલ છે.
આગામી દિવસોમાં કામગીરી કરવામાં આવશે?
ચોક્કસથી આગામી દિવસોમાં દરેક વોર્ડ દીઠ અમે બબે ટીમ બનાવીને આની વસૂલાતની ઝુંબેશ કરીશું અને તમામ નાગરિકોને અપીલ પણ કરવામાં આવે છે, આઈસી એક્ટિવિટી પણ કરવામાં આવે છે કે તમામ નાગરિકોને વિનંતી છે કે જાહેરમાં કચરો નાખશો નહીં, કચરો માત્ર ડોર ટુ ડોરમાં જ નાખશો, એ બધાને વિનંતી છે.